હવે અત્યારે તો એવું લાગે છે કે ભાજપને બીક લાગી છે એટલે ભાજપ આ વસ્તુ લેવા પટેલ સમાજને દબાવવા માંગે છે. શહેર ભાજપના પ્રમુખે જ લગભગ આ ફરિયાદ કરેલી છે. અત્યારે લેવા પટેલ સમાજને દબાવવા માંગે છે એ રીતનો મેસેજ અત્યારે સમાજમાં પણ વાયરલ થયો છે અને અમને પણ એવું લાગે છે. એટલે આનો જવાબ અમે લોકો કાલે સવારે બધા રોડ ઉપર નીકળી અને વ્યવસ્થિત રીતના આપશું અને બધા સમાજ અત્યારે અમારી હારે છે. એટલે સાત તારીખે જ્યારે ચૂંટણીનું આપણે ઇલેક્શન છે ત્યારે બટન દબાવીને આનો જવાબ સરકારને વ્યવસ્થિત રીતના મળી જશે. ના, કાયદાકીય બંધારણમાં ઓગણીસ એ મુજબ એવી જ જોગવાઈ છે કે લોકો બંધારણમાં પોતાનું કોઈ પણ જાતની રજૂઆત હોય એ કરી શકે.
એટલે પોલીસે પત્રિકામાં કોઈ એવું પત્રિકામાં કોઈ એવો ઉલ્લેખ છે કે જેનો ગુના?
હા, કોઈ આક્રમણ, બસ એક આ પત્રિકા, ઓનલી પત્રિકા. ના, પત્રિકામાં એવું કોઈ જ એવો કોઈ જ ઉલ્લેખ નથી કે જેનાથી ને ગુનો બને. તો પરસોત્તમભાઈ રૂપાલાએ તો ક્ષત્રિય સમાજની બહેનો વચ્ચે બહેનોનું ઘણું બધું એવું બોલ્યા હતા કે જેનાથી બહેનો રોડ ઉપર હતી, છતાં પણ એક પણ અરજી કે એક પણ ફરિયાદ થઈ છે.